ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંકળાયેલા બે કુખ્યાત પ્રોહિબિશન બુટલેગર ભાઈઓને લોડેડ પિસ્તોલ, જીવતા બે કાર્ટીજ તથા પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે ઝડપી પાડી પ્રોહિબિશન તથા આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે. તો ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણાના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર હથિયાર તથા અસામાજિક પ્રવૃત્તિઓ પર વોચ રાખવા માટે એલસીબી જિલ્લા ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા દ્વારા ખાસ ટીમો રચાઈ હતી. જે અનુસંધાને આજરોજ પોલીસ સ્ટેશન ઈડીએ તુવર તથા તેમની ટીમ પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળતા મારવાડી ટેકરા પાસેથી થાર કાર સાથે હનીફ ઉર્ફે હનુ ઇમરાના શાહ કરીમ શાહ દીવાનને નશાની હાલતમાં ઝડપી પાડ્યો હતો. તેની કારના ડ્રોવરમાંથી હાથ બનાવટની મેગઝીન લાગેલી પિસ્ટલ લોડેડ હાલતમાં તથા જીવતા બે કાર્ટીજ મળી આવ્યા હતા. તો પોલીસે આગળની તપાસમાં તેના ભાઈ નવાબ ઉર્ફે નબુના ઘરે દરોડા પાડી નાની મોટી સીલબંધ વિદેશી દારૂની બોટલો, ચાર મોપેડ અને થાર કાર મળીને કુલ તેર લાખ બોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો આરોપીએ વિદેશી દારૂની હેરાફેરીના આદી હોવા ઉપરાંત અગાઉ કોર્ટમાંથી શરતી જામીન પર છૂટેલા હોવા છતાં ફરી સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ રાખતા હોવાનો ખુલાસો થયો છે. તો પોલીસે આદિત્ય મહેન્દ્ર વસાવાની પણ ધરપકડ કરી છે, જ્યારે રાધે રાહુલ અનિલ ગામિત, રહેવાસી સુરત શહેરને વોન્ટેડ જાહેર કરીને ભારતીય દંડ સંહિતા, આર્મ્સ એક્ટ, જીપી એક્ટ તથા પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.